એક એવું શહેર જ્યાં હર કોઈ રાત રંગીન હોય છે. જુઓ કેવી રીતે છોકરીઓ રસ્તા પર મનોરંજન કરવા ઊભી છે. અહીંની છોકરીઓને જોઈને તમને સ્વર્ગનો અનુભવ થશે. અને આ શહેરમાં એક એવી હોટલ પણ છે જેનું રોજનું ભાડું 6થી 7 લાખ રૂપિયા છે. અહીંના લોકો કૂતરા અને બિલાડીઓને બદલે સિંહ અને દીપડાને પાળવાનું પસંદ કરે છે અને અહીંના એટીએમમાંથી પૈસા નહીં પણ સોનાના બિસ્કિટ નીકળે છે. અહીં ખરેખર પૈસાનો વરસાદ થાય છે. જી હા દોસ્તો, આ સૌથી ચમત્કારિક શહેર છે જેનું નામ છે દુબઈ. દોસ્તો, આજે દુબઈને સપનાનું શહેર શા માટે કહેવામાં આવે છે તમને ખબર છે? કારણ કે અહીં હરેક સપના સાકાર થાય છે. અહીં બધું પરફેક્ટ લાગે છે. આ શહેર બેહદ સુંદર શહેર છે, એટલા માટે અહીં લાખો લોકો આવે છે. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે દુબઈની 80%થી વધુ વસ્તી વિદેશી નાગરિકોની છે અને દુબઈમાં માત્ર 20% વસ્તી જ સ્થાનિક લોકોની છે. દોસ્તો, દુબઈમાં વિશ્વની સૌથી ઊંચી ઇમારત બનાવવામાં આવી છે જેનું નામ બુર્જ ખલીફા છે અને આ બિલ્ડિંગમાં 164 માળ છે અને તેની ઊંચાઈ 2722 ફૂટ છે. આજે કરોડો લોકો આ ઇમારતને જોવા માટે દુબઈ આવે છે. કહેવાય છે કે તેની ઊંચાઈ એટલી વધારે છે કે તમે તેને 90 કિલોમીટર દૂરથી પણ જોઈ શકો છો. તમને જણાવી દઈએ કે દુબઈમાં આવી ઘણી ઇમારતો છે. દોસ્તો, શું તમે જાણો છો કે દુનિયાની એકમાત્ર 7 સ્ટાર હોટેલ પણ આ દેશમાં જ છે? કહેવાનો મતલબ એ છે કે તમને અહીં તમામ રોયલ્ટી જોવા મળશે. હા, આ હોટલનું નામ છે the Burj Al Arab. કહેવાય છે કે અહીં એક દિવસ રોકાવાનો મતલબ લગભગ 6થી 7 લાખ રૂપિયાનો ખર્ચ. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે દુબઈના લગભગ તમામ શેખ અબજોપતિ છે. ઉપરાંત આ શેખોના શોખ પણ આશ્ચર્યજનક છે. તેઓ કૂતરા કે બિલાડીઓને નહીં, પરંતુ સિંહ અને દીપડાને પાળે છે અને દુબઈમાં આ પ્રાણીઓ શેખની પાસે જોવા મળી જાય છે. તમને જણાવી દઈએ કે દુબઈમાં કોઈ પણ પ્રકારની એડ્રેસ સિસ્ટમ નથી. અહીં કોઈ પિનકોડ, શેરી નંબર, ઘર નંબર એવું બધું નથી. જો તમારે દુબઈમાં તમારા સંબંધીના ઘરે જવું હોય તો તે ઘરની આસપાસની ફેમસ બિલ્ડિંગ કે કોઈ ફેમસ જગ્યાનું નામ યાદ રાખવું જરૂરી છે, તો જ તમે તમારા સંબંધીના ઘરે પહોંચી શકશો. દુબઈમાં તમને આવા ઘણા એટીએમ જોવા મળશે જ્યાંથી દુબઈની કરન્સીને બદલે સોનાના બિસ્કિટ નીકળે છે. જી હા, આ પ્રકારની વસ્તુ આ દેશમાં જ જોવા મળે છે. કહેવાય છે કે અહીંના સ્થાનિક લોકો પાસે એટલા પૈસા છે કે તેઓ આ બધું કામ કરે છે. જો તમારે દુબઈમાં દારૂ પીવો હોય તો તમારે સરકાર પાસેથી લાયસન્સ લેવું પડશે. દુબઈમાં ઘરોમાં નશીલા પદાર્થો રાખવા માટે પણ લાયસન્સ જરૂરી છે. હા, સ્પષ્ટ વાત કરીએ તો જો તમારે મજા કરવી હોય તો કોઈ મનાઈ નથી, પરંતુ તમારે પરમિશન લેવી પડશે. દોસ્તો, એક જમાનામાં દુબઈ માત્ર રણ પ્રદેશ હતું, પરંતુ હવે દુબઈ વિશ્વના નકશા પર એક ચમકતું, રહેવાસીઓથી ભરેલું, વિશ્વનું ધ્યાન આકર્ષિત કરતું શહેર છે. એટલે જ કહેવાય છે કે દુનિયામાં બધું જ શક્ય છે. આજે અહીં સૌથી વધુ કમાણી પ્રવાસીઓ પાસેથી જ થાય છે. શું તમે માની શકો છો કે દુબઈમાં ગોલ્ડન બર્ગર વેચાય છે, જેની કિંમત 100 ડોલરથી પણ વધુ છે?
દોસ્તો, આ બર્ગર પર સોનાનું પડ હોય છે અને આ બર્ગર ખાઈ પણ શકાય છે. દુબઈમાં ટેક્સ વસૂલવામાં આવતો નથી, જેના કારણે દુનિયાભરના અમીર લોકો અને વિદેશીઓ અહીં પોતાનો બિઝનેસ કરે છે અને આ કારણે આ શહેરમાં નોકરીઓની કોઈ કમી નથી. જી હા, મોટા ઉદ્યોગપતિઓ અહીં આવીને બિઝનેસ કરે છે. શું તમે જાણો છો કે દુબઈ પોલીસને દુનિયાની સૌથી અમીર પોલીસ કહેવામાં આવે છે? હા, દુબઈ પોલીસ સુપર કારનો ઉપયોગ કરે છે, જેમાં લેમ્બોર્ગિની, બુગાટી અને બીએમડબલ્યુનો સમાવેશ થાય છે. દુબઈ રણની વચ્ચોવચ્ચ બનેલ છે, પરંતુ દુબઈના મોલમાં મોટા મોટા સ્નો રૂમ છે, જેથી ત્યાંના લોકો દુબઈમાં રહીને બરફની મજા માણી શકે. દુબઈમાં એક પામ આઇલેન્ડ પણ છે, જે દુનિયાનો સૌથી મોટો આર્ટિફિશિયલ આઇલેન્ડ છે. દુબઈના પામ આઇલેન્ડને દુનિયાની આઠમી અજાયબી પણ કહેવામાં આવે છે. દોસ્તો, જ્યાં દેશના લોકો સોનું પહેરવાનું પસંદ કરે છે, ત્યારે દુબઈના લોકો સોનું ચઢાવવાનું પસંદ કરે છે. દુબઈમાં સોનાથી બનેલી કાર ખરીદવી એ સામાન્ય બાબત છે. દોસ્તો, આ લોકો માત્ર સોનાની કોઈ કાર નથી ખરીદતા, પરંતુ તેઓ વિશ્વની સૌથી મોંઘી સુપર કાર પણ ખરીદે છે.